નવસારી પોલીસે તાજેતરમાં જ મધ્યપ્રદેશથી ચાર લોકોની ધરપકડ કરી છે. ચારેય આરોપીઓ પાસેથી સોનાના બસો ચાળીસ સિક્કા મળ્યા હતા. ચોંકાવનારી વાત એ છે કે જે સોનાના સિક્કાના કેસમાં આ ચાર લોકો આરોપી છે, તેઓ આવા જ અન્ય બસો ચાળીસ સોનાના સિક્કાની ચોરીના કેસમાં ફરિયાદી પણ છે. ફિલ્મી ડાયલોગ છે ને, ચોર કે ઘર મેં ચોરી, બસ આવી જ અજુગતી ઘટના છે. નવસારીના બિલીમોરાના સો વર્ષોથી જૂના જર્જરિત મકાનનો કાટમાળ કાઢતી વેળાએ લાકડાના મોભમાંથી મળેલા સોનાના સિક્કાની ચોરી પ્રકરણમાં નવસારી એલસીબી પોલીસે ગતરોજ વધુ એક આરોપીની મધ્યપ્રદેશથી ધરપકડ કરી છે. સાથે જ તેના દ્વારા મધ્યપ્રદેશના સોની પાસે ગીરવે મૂકેલા વધુ ઓગણીસ લાખના એકતાળીસ સોનાના સિક્કા પણ પોલીસે કબજે કર્યા છે, જેની સાથે જ ચોરાયેલા સોનાના સિક્કાની સંખ્યા બસો ચાળીસ પર પહોંચી છે. આ કેસના આરોપીઓને મધ્યપ્રદેશના અલીરાજપુર ખાતેથી દબોચી લીધા હતા, જેમાં આરોપી રમકુ બંશીના ઘરેથી ચોવીસ સિક્કા તેમજ આરોપી રાજુ ઉર્ફે રાજલા તથા તેની પત્ની બજારીના ઘરે સંતાડી રાખેલ અલગ અલગ સાલના એકસો પંચોતેર સોનાના સિક્કા મળી તેઓ પાસેથી અંદાજિત આઠ ગ્રામના એકસો નવ્વાણું સિક્કા, જેની હાલની કિંમત નેવું લાખથી વધુના સિક્કા કબજે કરી આ કેસમાં સંડોવાયેલા પાંચ આરોપીઓની ધરપકડ કરી નવસારી કોર્ટમાં રજૂ કરવામાં આવતા આઠ દિવસની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી તેઓની પૂછપરછ કરતા તેઓ બિલીમોરા મકાનમાંથી મળેલા સિક્કાઓમાંથી બસો ચાળીસ સિક્કા મધ્યપ્રદેશ પોલીસ લઈ ગયા હતા, જે અંગેની પોલીસ ફરિયાદ મધ્યપ્રદેશ રાજ્યના સોંડવા પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. તેમજ અમુક સિક્કા તેઓના ઘરે સંતાડ્યા હતા, તે સિક્કાઓ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
નવસારીના બિલીમોરા પોલીસ સ્ટેશનની અંદર થોડાક સમય પહેલાં એક પૌરાણિક મકાનની અંદરથી સોનાના સિક્કા લઈ જવા બાબતે એક ફરિયાદ નોંધાવેલી હતી. તે સિક્કાની એફઆઈઆર પ્રમાણે એનું એક કોન્ટ્રાક્ટર વલસાડનો રહેવાસી હતો, સરફરાઝ હાજી કોરડિયા, અને ચાર મજદૂર એમપીના હતા. તે સિક્કા બાબતે લોકોની અંદર ઘણા બધા રૂમર્સ ચાલતા હતા, કેટલા સિક્કા હતા, સિક્કા હતા કે કેમ અને કેવી રીતે સિક્કાની ત્યાંથી ચોરી થયેલી છે. તે અનુસંધાને નવસારી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગયા બે મહિનાથી સતત એમપીની અંદર તપાસ કરવામાં આવેલી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છ વખત એમપીની મુલાકાત લેવામાં આવેલી હતી. ત્યાંના લોકલ એક ઇન્ફોર્મેન્ટ્સનું નેટવર્ક ઊભું કરવામાં આવેલું હતું અને એ લોકોના ઇન્ફોર્મેશન અનુસંધાને ટોટલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં વલસાડનો રહેવાસી સરફરાજ હાજી કરોડિયા અને ચાર એમપીના મજદૂર રમકુ બંશી ભાડિયા, રાજુ ભાડિયા અને બંજારી વાઇફ ઓફ રાજુ અને એક જુવિનાઇલ આરોપી, એવી રીતે પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. અને પૂછપરછ દરમિયાન આ આરોપીઓ દ્વારા એમના પાસે આ સિક્કા હોવાની વાસ્તવિકતા કબૂલાત કરવામાં આવેલી છે અને તેમના તરફથી નવસારી પોલીસ દ્વારા total one ninety nine gold coins, પૌરાણિક ગોલ્ડ કોઇન્સની રિકવરી કરવામાં આવેલી છે. This is a nineteen twenty two King George coin અને એક કોઇનની અંદર સેવન પોઈન્ટ નાઇન એટ, અંદાજિત આઠ ગ્રામ જેટલું સોનું છે અને એ સોનાના ભાવ અનુસંધાને, આજના ભાવ અનુસંધાને ટોટલ અંદાજિત નાઇન્ટી ટુ લેક્સની મુદ્દામાલની રિકવરી નવસારી પોલીસ દ્વારા કરવામાં આવેલી. ડેફિનેટલી આ કેસ બાબતે મધ્યપ્રદેશના સોંડવા થાનાની અંદર એક બીજી એફઆઈઆર નોંધવામાં આવી છે, જેમાં અમારા આરોપી રમકુ બંશી ભાડિયા દ્વારા એવી રીતે ક્લેમ કરવામાં આવ્યું છે કે લોકલ પોલીસ દ્વારા એમના તરફથી આ સિક્કા લૂંટી લેવામાં આવ્યા છે. ત્યાંની ચાર પોલીસ કર્મીઓની ધરપકડ થઈ છે અને અત્યારે એ લોકો જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. તો અમે કોર્ટની અપ્રોપ્રિએટ પરમિશન લઈને એમના તરફ ડેફિનેટલી પૂછપરછ કરવામાં આવશે. આ સિક્કાની માલિકી બાબતે પ્રશ્ન આ કમ્પ્લેનન્ટના પર્સનલ માલિકીનો છે કે આ સરકારની માલિકીનો છે, તે બાબતનો પ્રશ્ન અત્યારે પ્રસ્થાપિત થવાનું બાકી છે. અમે લોકો gujarat સરકારને પણ લખશું અને આર્કિયોલોજીકલ સર્વે તરફ પણ આ કેસ મૂકવામાં આવશે અને અગર આની માલિકી સરકારની થશે તો આ સિક્કા સરકાર હસ્તક જમા કરાવવામાં આવશે અને આની માલિકી અગર પ્રાઇવેટ કમ્પ્લેનન્ટની પ્રસ્થાપિત થશે તો એમને કોર્ટ દ્વારા આ સિક્કા સુપુર્દ કરવામાં.